નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ધારી તાલુકાના નવાગામ ખાતે ગત મોડી રાત્રે એક સાથે આઠ સિંહો ખેતરમાંથી પસાર થતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આ ઘટના મોડી રાત્રે કેમેરામાં કેદ થઈ હતી. ધારી અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાતે સિંહો કેમેરામાં કેદ થવાની ઘટનાઓ હવે સામાન્ય બની રહી છે. શિકારની શોધમાં વન્ય પ્રાણીઓ હવે ગામડાઓ તરફ પ્રયાણ કરી રહ્યા છે, ત્યારે આ ઘટનાએ ફરી એકવાર ધારી તાલુકામાં સિંહોના સામ્રાજ્યની પુષ્ટિ પણ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધારીની આજુબાજુના વિસ્તારોમાં સિંહોનું એક મોટું જૂથ વસવાટ કરે છે, જેને આધારે આ આઠ જેટલા સિંહો એક સાથે ખેતરમાંથી પસાર થઈ રહ્યા હોવાનો વિડીયો કેમેરામાં કંડારાઈ ગયો હતો. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.